દિયોદર ન્યાય સંકુલ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં 36થી વધારે આરોપીઓને 23 વર્ષ જૂના કેસમાં સજા ફટકારવામાં આવી છે, પણ આજીવન કેદની. એનું જે તારીખ હતી, જે બુધવાર, જે 25/9/2002નો જે કેસ છે એમાં ચુકાદો આપવામાં આવ્યો છે. એનું આ પ્રેસ કટિંગ અત્યારે વાયરલ થઈ રહ્યું છે, જેમાં આ કેસ નોંધાયોની તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સાથે સાથે એ વખતે જ્યારે આ ધીંગાણું થયું હતું, જેમાં બે લોકોના મોત થયા હતા, ત્યારે જે છાપામાં સમાચાર પત્રમાં જે સમાચાર છપાયા હતા એનું પ્રેસ કટિંગ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે કે ડીસા તાલુકાના ધાણા ગામે જમીનના મામલે ધીંગાણું થયું, એમાં એકનું મોત થયું અને એક ઘાયલ. પણ ત્યારે એ વખતે બે લોકોના મોત થયા હતા, જે પછી સામે આવ્યું છે. જે ઘાયલ વ્યક્તિ હતો એનું મોત થયું હતું. ત્યારે એ 23 વર્ષ જૂના કેસની અંદર આરોપીઓને આજીવન કેદની સજા કોર્ટે ફટકારી છે. પરંતુ આ જે પ્રેસ કટિંગ છે ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. કેસ બહુ મોટો છે. 23 વર્ષ બાદ કોર્ટે આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે.